સમગ્ર ગુજરાતમાં હાલ તાપમાનનો પારો વધી રહ્યો છે. એવામાં લોકો આ ગરમીથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે વડોદરાવાસીઓ માટે ગરમીમાં રાહત આપતો નિર્ણય ટ્રાફિક પોલીસ દ્વારા લેવામાં આવ્યો છે, જેમાં બપોરના સમયે 1થી 4 દરમિયાન તમામ ટ્રાફિક સિગ્નલો બંધ રાખવામાં આવશે. હવે તડકામાં વાહન ચાલકોને ટ્રાફિક નિયમનું પાલન કરવામાં મુક્તિ મળશે. તડકામાં વાહન ચાલકોને ઊભું ન રહેવું પડે તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. તો કાળઝાળ ગરમીની શરૂઆત થતાં રોગચાળામાં પણ વધારો થયો છે. અમદાવાદમાં ગરમીના લીધે ઝાડા ઉલટીના કેસમાં 23%, જ્યારે હીટ સ્ટ્રોકના કેસમાં 11%નો વધારો નોંધવામાં આવ્યો છે. ગત વર્ષ માર્ચ મહિનામાં ઝાડા ઉલટીના 5000 કેસ નોંધાયા હતા, જ્યારે આ વર્ષે માર્ચ મહિનામાં 6176 કેસ નોંધાયા હતા. ત્યારે ગરમીનો પ્રકોપ વધતા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. હીટ સ્ટ્રોક માટે ખાસ વોર્ડ બનાવી તેમાં અત્યાર સુધીમાં 15 દર્દીઓને સારવાર પણ આપવામાં આવી છે. ત્યારે ગરમીથી બચવા લોકોને ખાસ તકેદારી રાખવા સૂચના પણ આપવામાં આવી છે.